બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. વડોદરામાં જે બોટ દુર્ઘટના થઈ તેને લઈને મેયરના મેયર સહિતના પદાધિકારીઓ ચૂપ જોવા મળ્યા છે. એબીપી અસ્મિતાના સવાલ પર પદાધિકારીઓનું મૌન. બોટ દુર્ઘટના મુદ્દે મેયર પિંકી સોનીએ પણ મૌન સેવ્યું. આટલી મોટી દુર્ઘટના બની છતાં વડોદરા મેયરનું મૌન જોવા મળી રહ્યું છે. કોટિયા કંપની સાથે થયેલા કોન્ટ્રાક્ટ બાબતે પણ જવાબ નથી આપવામાં આવી રહ્યો. બોટ દુર્ઘટના મુદ્દે પદાધિકારીઓનું તપાસનું રટણ યથાવત છે. ગુનેગારોને સજા મળશે તેવું પદાધિકારીઓ રટણ કરી રહ્યા છે. જૂના સમયે સસ્તામાં ટેન્ડર અપાયાનું પણ રટણ કરવામાં આવ્યું. ટેન્ડર ક્યારે અપાયું તેને પણ તેની લઈને પણ પદાધિકારીઓને કોઈ ખ્યાલ નથી. તો આટલી મોટી દુર્ઘટના બની જેમાં બાર માસૂમ બાળકોના જીવ ગયા, બે શિક્ષકો પણ મોતને ભેટ્યા, તેને લઈને વડોદરા મનપાના પદાધિકારીઓ મૌન સેવી રહ્યા છે. કોઈ કંઈ પણ બોલવા તૈયાર નથી. મેયરને જ્યારે સવાલ કરવામાં આવ્યો તો તેઓ પણ મૌન જોવા મળ્યા.
બે બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
તો મને કે બેટું.
Madam, madam.
Hello, બોલ, શું કહે છે?
તો બોલો
સર, અત્યારે હાઈકોર્ટે પણ જે કીધું છે કે વળતર ચૂકવવું પડશે સર, એમાં શું
અરે ભાઈ, તમે આ પ્રશ્નનો જવાબ અહીંયા કોઈ મતલબ જ નથી.
જવાબદારી નથી સ્વીકારતી એના વિશે શું કહેવું?
મારે મારો વિષય નહીં, તમે મને શું કરવા પૂછો છો? It's not my subject. મારો વિષય જ નથી, તમે મને શું કરવા પૂછો છો?
સાહેબ, શું માર્ગદર્શન મળ્યું લોકસભાને લઈને?
સાહેબ, આપનું નામ અને હોદ્દો. સાહેબ, નામ શું છે? સાહેબ, આપનું નામ અને હોદ્દો.
મારું નામ અને હોદ્દો પૂછીને કંઈ કામ નથી. તમે મને ખોટા ખોટા માણસને તમે એ કરો છો.
સાહેબ, શું માર્ગદર્શન મળ્યું બેઠકમાં? શું માર્ગદર્શન મળ્યું?
આપણે આવી આવી ગાડી આવી.
સાહેબ, શું માર્ગદર્શન મળ્યું?
ચાલો ચાલો ચાલો.
અમારી પાસે કોઈ માહિતી નથી દોસ્ત, કશી માહિતી જ નથી. પણ તમે માંગશો તો કશું મળશે નહીં.
જે ફેસલો છે એ જે કીધું છે.
અરે ભાઈ, અમારો વિષય નથી, તમે અમને શું કરવા પૂછો છો?
સાહેબ, બેઠકમાં
અમારો વિષય જ નથી, તમે અમને પૂછશો જ નહીં.
છોડે છોડે.